પચીસની સાલ છઠ્ઠો મહિનો અને આજે પચીસ તારીખ.
પચીસ તારીખ.
તો સર્વે મારી નાતને જણાવું છું કે આ કાળું તુલસી છોકરું પાસે વીડિયા બનાવે, પેલા કાંતિભાઈને બોલતા ન આવડે એની પાસે વીડિયા બનાવો. ભાઈ કાળું તુલસી, આમ માગ નહીં પડે, આમ તારું કેસુડાનો અંત નહીં આવે. પણ અત્યારે તને શહેરની પેઢી, તારા ઘરની પેઢી તને ગુંદાળાની સાંભળી, તો પહેલાં તને દેવીની જગત માથે મઢે સમઢિયાળા બોલાવ્યો તે દી નો આવ્યો. પછી હમીર ઝીણાએ કાગળ લખ્યું, દાડિયા મોટા ભાઈને બોલાવ્યો મોકલ્યો, ત્યાં હમઢિયાળા બોલાવ્યો, તે દી ઘરનો ખૂણાનો સાંભળ્યો, ભાઈ ભાઈની વાતનો સાંભળી. પછી કેસું નાનું નાચ લઈને ગુંદાળા આવ્યો ત્યારે તું અત્યારે ગુંદાળા બોલાવીશો, અ ડાયો માણા બાવો તારી તું ન્યાયવટી. તેથી જેથી ગુંદાળા આવ્યો તે દી નાતને એમ કીધું કે આ વીર વદ્યાવાળા નાતીલા લઈ અને મારી દેવીને બોકડા સડાવવા આવ્યો છે કેસુડો. કાં તેથી ઘરના ખૂણે આવ્યો તેથી તને ન્યાય નો આવડ્યો, તને મારી નાતને જવાબ દેતા નવના કાયદે નો આવડ્યો, સાતના કાયદે નો આવડ્યો. અને તેથી તો ધોકા લઈને ભાઈ તમે ગુંદાળા વાહે વાહે પડ્યા હતા કાં? તો અત્યારે ગુંદાળા તમે શું જોઈને બોલો ને વીડિયા બનાવો? ભાઈ બોલતા શીખો, આગળ બીજું જેનું યાદ રાખો, એને ડાયપણ કહેવાય, નકર આમ ડાયપણ નહીં થાય મારા બાપ. અને આ છોકરો ઓખો શીખવો હોય તો મારી પાસે સો સો મહિના તાલીમ લેવા માટે મોકલ. આપણા છોકરા ને કાલુભાઈ, એને સો મહિના મોકલીને તારે ત્રણ મહિના આવવું પડે કાલુભાઈ મારી પાસે શીખવા ભણવા માટે. તો કાલુ આમ તમારું કેસુનું રિઝલ્ટ નહીં આવે. અત્યારે તેથી ગુંદાળા આવ્યો તો વાહે છે ધોકા લઈને નાચ વાહે કેસુડા વાહે, અને અત્યારે ગુંદાળા બોલાવે તો તું ડાયો માણા કહેવાય, તારી પાસે બહુ સારો ન્યાય કહેવાય ભાઈ. વહી ગયેલી વાત સંભાળ, આગળ વાત વહી ગઈ સંભાળ, તું વાહે ધોકા લઈને છો સંભાળ, ગુંદાળા આવ્યા તારી સંભાળ, વાત તું કરવા શીખ, એમના નો વાતનું કરે ડાયપણ કરાય. તો કાંતિ તુલસી તું એમ કહેશો કે તારી પાસે પાંચ લાખનો વખો છે એટલે એ સુનીતાનો રાણકીનો વખો હશે, તે ભાળ્યો હશે, પણ એનો બાપ તને ત્રણમાંથી એકાદાને બનાવી દઉં પછી વખો દઉં ને હું, તમે બાપ બનો ત્યારે તમને વખો દઉં ને, બાપ તો તમને બનાવું સુનીતાનો, તારે વખો તમને જે ત્રણમાંથી એકાદો બાપ બની દઉં તો વખો ખાબજા પડી જાય ને, તમે ત્રણમાંથી એકાદો બાપ બની જાઓ. એ તમે હા હા હતા તમે બહુ વખા વાંચવા શીખ્યા, પાંચ લાખનો વખો માંગવા શીખ્યા, હજી તો બહોત બાકી હે મેરે ભાઈ, अब तुम तो बहुत बाकी है जी, सोचना बहुत बाकी है, विचार कर ले बराबर बराबर विचार करके बोल કાંતિભાઈ. તો એ પાંચ લાખનો વખત તને દઈ દેવો છે, પણ એકાદો તઈને રાણકીને રાખતા તો એમાંથી એકાદો બાપ નક્કી થાય એને જ દઈ, નકર દેવાનો હોય બાપ બીજો ને બીજાને દેવાઈ ગયો, તમારો વખો ફરીને ભરવા પડે ને ભાઈ. એટલે ત્રણમાંથી બાપ થઈ જજો, હા, મહેરબાની કરી કહું કાંતિભાઈ. બીજું કે ત્યાંથી ઉમરાળાની પેઢી તને ચાર વખત બોલાવ્યો છે, મારી નાતે બોલાવ્યો, પેઢીવાળા બોલાવ્યો, મારી નાતે ફોન કરી કરીને તને બહુ તારા હિતને હેસકાવ્યો.